તો બોટાદમાં પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ એક ફરિયાદ નોંધાઈ છે, શું સમગ્ર મામલો શું છે?
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ પાંચસો ચાર, ત્રણસો બેતાલીસ અને ટુ સેવન્ટી નાઇન મુજબ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ફરિયાદી રોશનકુમાર મહતો તે પોતે પોતે કારખાનામાં મજૂરી કામ કરે છે. તેઓ દ્વારા ફરિયાદ જાહેર કરવામાં આવી છે કે આજે આરોપી આક્ષેપિત યોગેશભાઈ અરવિંદભાઈ બાવળિયા, કે જેઓ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે, તેમના દ્વારા કારખાનામાં જઈ અને મોટરસાયકલ બહાર મૂકવાની બાબતે બોલાચાલી કરી અને તેમને ગાળો આપવામાં આવેલ હતી અને પોતે ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવે છે તેવો રોફ જમાવેલો હતો. આથી આ બાબતને ગંભીરતાથી લઈ અને તેમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલમાં તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રાખવામાં આવી છે.
સાહેબ, શહેર ભાજપ પ્રમુખ ચંદુભાઈ જે સાવલિયા છે તેઓ આ કારખાનાના માલિક છે અને તેઓને પણ કાંઈક કારમાં બેસાડી અને લઈ જવાયા હતા અને તે પણ મામલો છે.
આ ફરિયાદમાં આ વિગત છે અને તે બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
છે આપનું?
સાવલિયા ચંદુભાઈ હિંમતભાઈ, બોટાદ શહેર પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી.
ચંદુભાઈ, તમારી જે દુકાન ચાલી રહી છે ને ત્યાં પોલીસ કોન્સ્ટેબલ સાથે એક બોલાચાલી થઈ હતી અને તેમાં પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ તમારા કારીગરે ફરિયાદ પણ દાખલ કરી છે. સમગ્ર ઘટના શું હતી?
હવે બે દિવસ પહેલાં રાત્રે આશરે નવક વાગ્યા આજુબાજુ મારા મારું મહાજનની વાડીમાં મારું જે કારખાનું આવે શરણ માંજવાનું,
શું નામ છે?
જાનકી પોલિસિંગ, ત્યાં અમારી ગાડી બહાર પડી હતી. તો એ કોઈ આમ તો પહેલાં અમને અજાણ્યો શખ્સ લાગ્યો, કારણ કે એમણે કીધું આ ગાડી લઈ ગયો, અમારા કારીગરને એક તોસડાઈ ભરી ગાળો દઈ એની વાત કરી અને મને ત્યાર પછી જાણ કરવામાં આવી મારા કારીગર દ્વારા. તો હું ત્યાં ગયો તો એ બધી પત્રી અને જે વાતચીત હતી, બોલાચાલી હતી, પૂરી થઈ ગઈ હતી. અને એ કારીગરને એમ કીધું કે હું આમને હું એલસીબીમાં છું અને આમને હું પોલીસ સ્ટેશને લઈ જાઉં. તો મેં એવી જાણકારી કીધું કે આ નવો કારીગર છે, પરપ્રાંતિ છે અને નાનો એકદમ ગરીબ માણસ છે, તમે એને લઈ જઈને પોલીસ સ્ટેશને શું કરશો, કારણ કે એ ગભરાઈ જાય. આવા નાના માણસો ક્યારે પોલીસ સ્ટેશન ગયે? તો એને બદલે કીધું તમારે એવું હોય તો મને લઈ જાઓ. તો હું એમની સાથે ગયો અને એ કોઈ એલસીબીમાં હતા નહીં અને અન્ય પોલીસ સ્ટાફ હતા. તો ત્યાંથી પછી પોલીસ ટાઉન પોલીસ સ્ટેશનથી હું એને ઉતરી અને હું મારા ઘેરે આવતો રહ્યો હતો.
પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. પોલીસ ફરિયાદ શું કરી છે? તમને પણ ગાડીમાં બેસાડી બેફામ ફિકરાઈ હતી, ગાડી ચલાવી હતી એવો પણ ઉલ્લેખ છે.
હા, એમને મારા કારીગરના ગભરામણ થવાથી અમે પોલીસ કેસ કર્યો કે આવા નાના માણસોને, અને બોટાદ પોલીસ સ્ટાફ દ્વારા એસપી સાહેબ હોય, ડીવાયએસપી સાહેબ છે અને પીઆઈ દ્વારા ખૂબ એવું અમને બાંયધરી આપવામાં આવી હતી કે અસામાજિક કામ કે કોઈ જો આ સમાજની અંદર નડતરૂપ કામ હશે, જે પણ અધિકારી હશે એના વિરુદ્ધમાં અમે પગલાં ભરીશું. અને અમે એફઆઈઆર અમારા કારીગર દ્વારા કરવામાં આવી અને હું જે ગાડીમાં બેસીને જોતો એ ભાઈ પોતે ગાડી બે ફિકરાથી ફૂલ ઝડપે હાંકી હતી.
એની પાસે કઈ ગાડી હતી?
આઈ ટ્વેન્ટી હતી ગાડી હુન્ડાઈ.
એવું લાગતું હતું ગાડી હાંકતા ઉપરથી. બાકી તો પછી પોલીસ કાર્યવાહીમાં એનો જે ટેસ્ટિંગ થાય અને એમાં જે આવશે એ કાયદેસરની કાર્યવાહી થઈ એવું અમને પોલીસ સ્ટેશનની બાંયધરી આપવામાં આવી છે.
પરંતુ આ જે ઘટના ઘટી છે એ તમારી સાથે ઘટના ઘટી છે, તમે એક પોલીસ કોન્સ્ટેબલે એટલી બધી બેફિકરાઈથી ગાડી ચલાવી, સાથે તમારા કારીગરોને બેફામ ગાળો આપી છે, ખરેખર અ, શું હોવું જોઈએ? તમે પણ એક રાજકીય આગેવાન છો.
બોટાદ શહેરની અંદર હાલમાં પોલીસ તંત્ર ખૂબ કડકાઈથી કામ લઈ રહ્યું છે. જ્યારે મેં ડીવાયએસપી સાહેબને વાત કરી તો એણે મને એવું કીધું કે બોટાદ શહેરની અંદર કોઈ પણ ઇસમો હશે, અધિકારી હોય, પોલીસ હોય કે અન્ય હોય, એની ઉપર આપણે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરીશું.